વડોદરા ટ્રાફિક પોલીસ દ્વારા સરદાર ભુવનના ખાંચામાં ટ્રાફિકની સમસ્યા હળવી કરવા માટે પ્રવેશબંધી તથા એકી બેકી પાર્કિંગનો એક નવતર પ્રયોગ હાથ ધરવામાં આવી રહ્યો છે. જ્યુબિલી બાગથી પ્રવેશ નહીં કરાય. સરદાર ભવનનો ખાંચો હવે વન વે ઓડ ઇવન પાર્કિંગનો અમલ શરૂ થશે. આ પ્રયોગ કેટલો સફળ રહેશે એ તો આવનારો સમય જ બતાવશે. વડોદરા શહેરના ગીચ ગણાતા સરદાર ભુવનના ખાંચામાં તાજેતરમાં જ પાર્કિંગ બાબતે થયેલી બબાલમાં એક વૃદ્ધને માર મારવામાં આવતા તેનું મોત નીપજ્યું હતું. ત્યારબાદ પાલિકા તંત્ર એક્શનમાં આવ્યું અને મ્યુનિસિપલ કમિશનર, પાલિકાની સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તથા પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા સ્થળ મુલાકાત લેવામાં આવી. ત્યારબાદ પાલિકાની ટીમ દ્વારા અસંખ્ય દબાણરૂપ બાંધકામોને માર્કિંગ કરી દૂર કરવામાં આવ્યા હતા. હવે વડોદરા ટ્રાફિક પોલીસ દ્વારા સરદાર ભુવનના ખાંચામાં ટ્રાફિકની સમસ્યા હળવી કરવા માટે પ્રવેશબંધી તથા એકી બેકી પાર્કિંગનો નવતર પ્રયોગ હાથ ધરવામાં આવી રહ્યો છે. હવે આ પ્રયોગ કેટલો સફળ રહે છે એ તો આવનારો સમયમાં જ ખબર પડશે. પોલીસના જાહેરનામા અનુસાર કારેલીબાગ વિસ્તારમાં સરદાર ભુવનના ખાંચામાં મોટા પ્રમાણમાં ડ્રેસ મટીરિયલની દુકાનો આવેલી છે, જેમાં કામ કરતા તેમજ ખરીદી કરવા આવનાર તથા ત્યાં રહેનાર સ્થાનિક લોકોના વાહનો પાર્ક થતા હોય છે. સરદાર ભવનના ખાંચાની ટ્રાફિક સમસ્યા હળવી કરવા, શહેરીજનોને અગવડતા ન પડે અને ટ્રાફિક સુચારુ રીતે ચાલે તે હેતુથી પ્રવેશબંધી તેમજ એકી બેકી પાર્કિંગ અંગેનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું. આ સાથે સરદાર ભુવનના ખાંચામાં ટ્રાફિકને અડચણરૂપ થાય તેવી રીતે પાર્ક થયેલા વાહનોને નો પાર્કિંગ ગણી કાર્યવાહી કરવામાં આવનાર હોવાનું જાહેરનામાના ઉલ્લેખ કરવામાં આવ્યો છે.